મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં નાના અને મધ્યમવર્ગીય પરિવાર લોકોને આવાસ તબદીલીઓ માટે ભરવાપાત્ર ડ્યુટીની રકમ મોટી છૂટ આપવાનો નિર્ણય કર્યો છે. મુખ્યમંત્રીએ કરેલા આ મહત્વપૂર્ણ મહેસૂલી નિર્ણય અનુસાર સોસાયટી, એસોસિએશન અને નોન ટ્રેડિંગ કોર્પોરેશન દ્વારા એલોટમેન્ટ લેટર, શેર સર્ટિફિકેટથી કરવામાં આવેલી તબદીલી ટ્રાન્સફર માટે ભરપાઈ કરવાપાત્ર સો ટકા ડ્યુટીની રકમ પૈકી એંસી ટકા સુધીની ડ્યુટી રકમ માફ કરીને માત્ર વીસ ટકા જેટલી ડ્યુટી વસૂલ કરવામાં આવશે. ગુજરાત સ્ટેમ્પ અધિનિયમ ઓગણીસો અઠ્ઠાવનની કલમ નવ ક અન્વયે ભરવાપાત્ર આવી રકમમાં છૂટછાટ અપાશે. આમ આદમી પાર્ટીનો વિસાવદર ધારાસભ્યની ચૂંટણીમાં વિજય થયો છે. ગોપાલ ઇટાલિયાએ જીત મેળવીને ધારાસભ્ય બન્યા છે. ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બાદ સુરતમાં આવતા તેનું કામરેજથી લઈને વરાછા, વેડ રોડથી લઈને મોટા વરાછા સુધી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે સરથાણા કોમ્યુનિટી હોલમાં સભા અને સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગોપાલ ઇટાલિયાએ ભાજપની સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. આ સાથે પાટીલ અને હર્ષ સંઘવી પર આકરા પ્રહારો કર્યા હતા. જ્યારે સુરતમાં આવેલા ખાડીપુરને લઈને પણ આડે હાથ લીધા હતા. પાટીલને પણ પડકાર ફેંકતા ઇટાલિયાએ કહ્યું હતું કે હવે એક પણ ધારાસભ્ય તોડી બતાવો અને ત્યાં પેટા ચૂંટણી કરીને જીતી બતાવો. અમરેલી શહેર સમર્પિત સમિતિ દ્વારા અમરેલી શહેર ઉપર ઉડતા પાયલોટ ટ્રેનિંગ પ્લેન બંધ કરાવવા માટે પ્રતિક ઉપવાસ. અમરેલી શહેર ઉપર ઉડતા પાયલોટ ટ્રેનિંગ પ્લેન શહેર ઉપર ખૂબ જ મોટું જોખમ હોય તેને અન્યત્ર ખસેડવાની અમરેલીના લોકોની માંગ છે. અમદાવાદ પ્લેન ક્રેશ બાદ અમરેલીમાં શહેર ઉપર ફરતા ટ્રેનિંગ પ્લેનથી શહેર ઉપર ચક્કર લગાવતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. ત્યારે ટ્રેનિંગ પ્લેનને અમરેલી શહેર બહાર જંગલ વિસ્તાર ખેતરમાં ચક્કર લગાવવા સરકાર સમક્ષ લોકોની માંગ છે. એક દિવસના ઉપવાસ સમર્પિત સમિતિ દ્વારા કરવામાં આવ્યા હતા. ઉકાઈ ડેમમાં પાણીની આવકમાં વધારો. દ્વારકા, સાબરકાંઠા જિલ્લામાં ધોધમાર વરસાદ. વડગામનો પાણિયારી ધોધ વહેતો થયો. પર્વતોમાં લીલીછમ ચાદર છવાઈ. રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદ રહેવાની શક્યતા છે. હાલ દક્ષિણ ગુજરાતમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાને કારણે વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે બેથી ત્રણ જુલાઈ દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો નેવ્યાસી તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ મહેસાણાના કડીમાં ત્રણ પોઈન્ટ છ અને અમદાવાદ વિરમગામમાં ત્રણ પોઈન્ટ ત્રણ ઇંચ વરસાદ ખાબકતા ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે.
રાજકોટ જિલ્લામાં ચોમાસાએ મહાનગરપાલિકાના નબળા કામની પોલ ખોલી નાખી છે. છેલ્લા બે દિવસથી પડેલા ભારે વરસાદને કારણે રસ્તાઓની સ્થિતિ ખૂબ જ દયનીય બની છે. રૈયા ટેલિફોન એક્સચેન્જથી સાધુવાસવાણી રોડને જોડતા માર્ગ પર ગોપાલ ચોક પાસે વરસાદમાં ટુ વ્હીલરની સાથે ડામર રોડ તણાયાનો વીડિયો વાયરલ થયો છે. વરસાદ બાદ પણ અહીં રસ્તા પર ખાડાઓ નજરે પડે છે, જેથી આસપાસની ત્રીસ જેટલી સોસાયટીના પચીસ હજાર લોકોને અહીંથી પસાર થવામાં મુશ્કેલી પડે છે. નર્મદા જિલ્લામાં રાજપીપળા ડેડિયાપાડા હાઈવે નંબર પાંસઠ પર મોવીના યાલ ગામ નજીક બે વર્ષ પહેલા બનાવેલો કામચલાઉ પુલ ચોમાસાના પ્રથમ વરસાદમાં જ તૂટી પડ્યો છે, જેને લઈને બસો ઓગણસાઠ ગામ સંપર્ક વિહોણા બન્યા છે. લોકો જીવના જોખમે નદી પાર કરી રહ્યા છે, જેને લઈને ચૈતર વસાવાએ ભાજપ સરકાર પર આકરા પ્રહાર કરતા કહ્યું, ત્રીસ વર્ષથી આ સરકાર છે છતાં એક પુલ પણ બનાવી શકી નથી. પુલ તૂટવાથી ડેડિયાપાડા અને સાગબારા તાલુકાના બસો ઓગણસાઠ ગામ સંપર્ક વિહોણા બન્યા છે. સ્થાનિક લોકોને રાજપીપળા જિલ્લા મથકે જવા માટે નેત્રંગ થઈ ત્રીસ કિલોમીટર વધારાનો ફેરો ફરવો પડે છે. વિદ્યાર્થીઓ, કર્મચારીઓ અને ખેડૂતો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. પૂરે સુરતીઓને હાલત બગાડી નાખી છે, ત્યારે હવે તંત્રની નિષ્ફળતાને લઈને યુથ કોંગ્રેસ આકરા પ્રહારે પાણીએ જોવા મળી રહ્યું છે. સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની સફળતા અને ખાડીપુરને લઈને આજે યુથ કોંગ્રેસ આક્રમક વિરોધ પ્રદર્શન કરી સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરીને ઘેરી લીધી હતી. ભાજપવાળા ડૂબ મરો, ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરોના સૂત્રોચ્ચાર થતાં પોલીસે કાર્યકરોની અટકાયત કરી હતી, જેમાં એક કાર્યકર તો પોલીસ વાન પર બેનર સાથે ચડી ગયો હતો. દાહોદ જિલ્લામાં અષાઢ મહિનાની શરૂઆત સાથે ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે. આકાશમાં વાદળોની આવન જાવન વચ્ચે સતત ઝરમર વરસાદ વરસી રહ્યો છે. પડેલા છેલ્લા ચોવીસ કલાકમાં જિલ્લાના તમામ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. ધાનપુરમાં સૌથી વધુ એકવીસ મીમી વરસાદ નોંધાયો છે. ફતેપુરમાં વીસ મીમી, ઝાલોદમાં પંદર, ગરબાડામાં બાર અને સંજેલીમાં દસ મીમી વરસાદ થયો છે. સિંગવડમાં છ મીમી, લીમખેડામાં પાંચ મીમી, દેવગઢ બારિયામાં ચાર મીમી અને દાહોદમાં એક મીમી વરસાદ પડ્યો છે. અમીરગઢના કાકાવાડા ગામમાં વર્ષોથી ગામ લોકોની બ્રિજની માંગણી માત્ર કાગળ પર. પાંચ વર્ષ અગાઉ બ્રિજ પાસ થયો, બે બે વાર બ્રિજના ખાતમુહૂર્ત કરાયા, નેતાઓએ ફોટા પણ પડાવ્યા, પછી ભૂલી ગયા. લોકો કાકાવાડ ગામની બનાસ નદીમાંથી જીવના જોખમે નદી પાર કરી એક કાંઠેથી બીજા કાંઠે જઈ રહ્યા છે. વિદ્યાર્થીઓ શાળાએ આવવા વાલીઓને ખભાનો સહારો લઈ સ્કૂલે પહોંચતા હોય છે. અમીરગઢ તાલુકાના કાકાવાડા ગામ નજીકથી પસાર થતી બનાસ નદી પર પુલ બનાવવા માટે મંજૂરી મળી ગઈ છે, પરંતુ કામ હજુ શરૂ કરાયું ન હોવાથી લોકોને જીવના જોખમે અવરજવર કરવા મજબૂર બન્યા છે.
રાજસ્થાનનું એકમાત્ર હિલ સ્ટેશન માઉન્ટ આબુ હાલમાં ચોમાસાની મોસમમાં પર્યટકોથી ભરાઈ ગયું છે. રાજસ્થાનનું આ રમણીય સ્થળ આ દિવસોમાં ખરેખર કાશ્મીર જેવું જ આહલાદક વાતાવરણ પૂરું પાડી રહ્યું છે, જે ખાસ કરીને રાજસ્થાનના અન્ય ભાગોમાં ગરમીથી ત્રાહિમામ પોકારતા લોકો માટે એક મોટું આકર્ષણ બની રહ્યું છે. તાજેતરમાં માઉન્ટ આબુમાં દોઢ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જેણે અહીંના વાતાવરણને વધુ સુખદ બનાવ્યું છે. અરવલ્લીની ગિરિમાળાઓ વચ્ચે વસેલું આ પર્યટન સ્થળ માત્ર ગુજરાત અને રાજસ્થાનમાં જ નહીં, પરંતુ દેશ વિદેશમાંથી પણ સહેલાણીઓને આકર્ષી રહ્યું છે.